નમસ્કાર મિત્રો, વિજ્ઞાનના MCQ પ્રશ્નો જોઈએ. 30, પ્રોટીનનું પાચન થઈ સરળ પદાર્થમાં રૂપાંતરણ થાય છે, તો એ સરળ પદાર્થ છે ડી, એમિનો એસિડ. 31, બ્યુટેનોનના 4 કાર્બન ધરાવતું સંયોજન છે, જેમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? C, ketone. નીચેનામાંથી કઈ ધાતુઓનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજન શુદ્ધિકરણથી થાય છે? જવાબ એ, એયુ અને સીયુ. જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ બને તો તે દ્રાવણનું પીએચ મૂલ્ય કેટલું હોય? જવાબ 0થી 7. નીચે આપેલ સમીકરણ સાચું બને તે માટે સાચો વિકલ્પ પસંદ કરો. મિત્રો, આ પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ છે અને નિપજ તરીકે મળશે C6H12O6 એટલે કે ગ્લુકોઝ. મેઘધનુષ્ય રચાવા પાછળ પૈકી કઈ પ્રકાશીય ઘટનાઓ જવાબદાર છે? સી, વક્રીભવન, વિભાજન અને આંતરિક પરાવર્તન. નીચેનામાંથી કયું સંયોજન એક સમાનધર્મી શ્રેણીમાં આવતું નથી? જવાબ ડી, C4H8. કવચના ડંખમાં કયો એસિડ હોય છે? બી, મિથેનોઇક એસિડ. 38, નીચેનામાંથી કયા સંયોજનોમાં બોન્ડ સીએચઓ ક્રિયાશીલ સમૂહ હોય છે? જવાબ ડી, બ્યુટેનાલ. 29, સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. જવાબ કાર્બન ડાયોક્સાઇડ, ક્લોરોફિલ, સૂર્યનો પ્રકાશ એટલે કે ડી, ઉપરયુક્ત તમામ. બે અવરોધો R1 અને R2ને બિંદુ એ અને બી વચ્ચે સમાંતર જોડેલા હોય તો સમતુલ્ય અવરોધ આર ખાલી જગ્યા થાય. C, R1 into R2 છેદમાં R1 plus R2. એક અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી ચતુ અને વસ્તુ કરતાં મોટું દેખાય, વસ્તુનું સ્થાન ક્યાં હશે? જવાબ અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે. 42, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે સી, 25 સેન્ટીમીટર છે. સોડિયમ નાઇટ્રેટમાં ઉપયોગમાં લીધેલ એસિડ અને બેઝના નામ જણાવો. જવાબ એ, HNO3 અને NaOH. બ્યુટેનનું આણ્વીય સૂત્ર C4H10 છે, તે ખાલી જગ્યા ધરાવે છે. જવાબ 13 સહસંયોજક બંધ ધરાવે છે.
45. પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક કયો છે? જવાબ સી, એમાઇલેઝ. 26. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ખાલી જગ્યા નામના ઉપકરણથી મદદથી માપવામાં આવે છે. જવાબ એ, વોલ્ટ મીટર. પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, તે પહેલાં આપ નવા છો ચેનલ પર તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. નાના દર્પણમુખ ધરાવતા ગોળીય અરીસાઓ માટે વક્રતા ત્રિજ્યા અને તેની કેન્દ્ર લંબાઈ વચ્ચે શો સંબંધ છે? એ, આર બરાબર 2F. 48. માનવ આંખ પોતાના આ ભાગ પર પ્રતિબિંબ રચે છે. જવાબ નેત્રપટલ એટલે કે રેટિના. નીચેનામાંથી કયા ક્ષાર પ્રબળ એસિડ અને પ્રબળ બેઝના ક્ષાર છે? જવાબ બી, 1 અને 3, એટલે કે Na2SO4 અને KNO3. CH3CH2CH2OH સંયોજનનું નામ શું છે? જવાબ અહીં OH સમૂહ લાગેલો છે અને ત્રણ કાર્બન છે એટલે પ્રોપેનોલ. મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. જવાબ ઉત્સર્જન તંત્ર. 52. ઓમનો નિયમ સૂત્ર સ્વરૂપે કઈ રીતે દર્શાવી શકાય? વિકલ્પ ડી, આઈ બરાબર વી અપોન આર. 53. નીચેના પૈકી કયો લેન્સ નીચેના દ્રવ્યો પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ થઈ શકશે નહીં? જવાબ માટી. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કોણ કરે છે? જવાબ સી, સિલિયરી સ્નાયુઓ. મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેશો. હેતુલક્ષી પ્રશ્નો વિશેષ આપણે આપીશું. અસ્તુ.